સાહેબ, આંધળા માણાની અંધ લાકડી બની જાય, નિર્ધનિયાનું નાણું બની જાય, વગર દોકડાનો સાહેબ વકીલ બની જાય, એ મેલડી છે. આંગણાની માલિપા સાહેબ માં છે ને, માં બે જ હોય માણસ માત્ર ને, ચાહે હિન્દુ હોય યા મુસલમાન હોય. એક મઠમાં બેહનારી માં હોય ને એક જન્મની દેનારી માં હોય. સાહેબ, ત્રીજી દુનિયામાં કોઈને માં નથી. પછી તમે મોટા તિલક ભાળીને કહો કે આ માં હારી છે, ન્યા જઈને બાપુ ખમા કે સાહેબ હું રાવળનો દીકરો એમ કહું છું, કોઈની વાડીમાં કોઈ કોઈને ખેતી ન કરવા દે. એમ તમારી દેવની મરજી હોય તો બીજાની દેવ હાલે, બાકી સીતારામ કયો સાહેબ. તમારી જ માં મયા કાકા, તમારી જ માં તમને ખમા કે. હે પણ બાપ, પણ બાપ, પણ બાપ, બે આંખે જેને અંધાપો આવ્યો છે, 9 વર્ષની દીકરી છે, હે બે આંખે અંધાપો આવ્યો છે, 9 વર્ષની દીકરી છે, અને પોતાની અર્ધાંગના કહેતા પોતાની બાઈનું ગામતરું થઈ ગયું સાહેબ. ભાટવાસિયા ખૂટે એમ નથી, તારે જેટલી રીલે કરવી એટલી કરજે હો. હા સાહેબ, 9 વર્ષની દીકરીને મેકીને જન્મ દેનારી જનેતા આ લોક છોડીને પરલોકની માલિપા વહી ગઈ. એટલે 5 દી 15 દી હાહરિયાની માલિપા બે બાપ દીકરીને લઈને હગાવાલા હાંચવે, 5-15 દી બેનું દીકરીઓ હાંચવે, 5-15 દી ફૂઈ ફુવા હાંચવે. આમ કરતા કરતા સાહેબ દીકરી 15 વર્ષની થઈ, માથે પાણીનું બેડું હાથે ભરી આવે. આવડી દીકરી થઈ એટલે દીકરીએ એક દી પોતાના બાપને એની માસીના ઘરે ખંભે હાથ મૂકીને એટલું કીધું કે બાપુ હાલો ને આપણા ઘરે વહી જઈએ. અને તેથી પોતાના બે આંખે સુરદાસ બાપે એટલું કીધું કે દીકરી તું મારી જુવાન દીકરી થઈ ગઈ છો ને, હું તો કઈ આંખે ભાળતો નથી, દીકરી આપણે ક્યાં જઈશું? બાપુ કાયમ પારકા હગાવાલાના રોટલા ખાવા, મેણા ટોણા ખાવા, હાલો ને આપણા ઘરે વહી જાઓ બાપુ, હું ક્યાંક કામે લાગી જઈશ, તમને હું બેઠા બેઠા ખવારીશ. સાહેબ દીકરીનો પ્રેમ જોજો સાહેબ. બાપ ને દીકરી જે કઈ ફાટલ ટૂટલ કપડા હતા એક થેલીમાં કપડા લઈને પોતાના વતન કહેતા ગામડાની માલિપા આવ્યા. આમ કરતા કરતા દીકરી ઘરનું કામ કરે, આડોશી પાડોશીના ઘરે સાણ વાસીદું કરી આવે, ત્યાંથી કોઈ લોટ આપે, કોઈ રોટલા આપે, પોતાના બાપ આંધળા સુરદાસ બાપને જમાડે છે.
સુરદાસ બાપને જમાડતા જમાડતા દીકરી જયારે 21 વર્ષની ઉંમરે જઈને ઊભી રહી ને, એટલે હગાન વાલા આવી અને ઓલા સુરદાસને કહેવા માંડ્યા કે હવે તારું તો ભગવાને માંડ્યું છે, ધાર્યું છે, થાય છે, પણ આ દીકરીને હવે ક્યાંક વળાવી દે. એટલે સુરદાસ પોતાની દીકરીને હાથ આમ બથમાં લઈને એમ કે સાહેબ, મારી આંધળાની અંધ લાકડી, આની સિવાય મારું કોઈ નથી. પણ કોઈ માણસ એવું મેણું ટોણું માર્યું ને કે તું આંખે ભાળતો નથી, દીકરી છે હરપનો ભારો છે. સાહેબ, દીકરી હરપનો ભારો નથી, પણ દીકરી તો તુલસીના કેરા છે. સાહેબ, જેના ઘરે દીકરીઓ ન હોય ને એનું આંગણું સુનકાર હોય ભાઈ. સાહેબ, હાથ હાથ દીકરા હોય, પણ જેના ઘરે દીકરી ન હોય ને એના આંગણામાં તમને ક્યારેય ઉદાસ ન દેખાય. સાહેબ, થાકીને આવો, ડેલીને ખખડાવો ને તો તમારું અડધું અંગ હોય ને એ હું તો, પણ દીકરી આવીને ઊભી રહે કે હા બાપુ, હું જગું છું. એને દીકરી કહેવાય છે. અને સુરદાસને જયારે મેણું માર્યું ને કે દીકરી છે હરપનો ભારો છે, હવે આને વહેલા હારી ક્યાંક વિદાય કરી દે. સાહેબ, રૂડા સંબંધ દીકરીના સારું આંગણું જોઈને દીકરીનો સંબંધ એના મામા મોહાળીએ કરી નાખ્યો. પણ દીકરીના આંગણે જેથી જાડી જાન આવવાની તૈયારી થઈને એના લીલા માંડવા નખાણા ને, દીકરીના આંગણી માથે આડોશી પાડોશીની બેનું દીકરીઓએ પીઠી ચોળી દીકરીને નવોઢા કહેતા બનાવી, નવોઢા તૈયાર કરી દીકરીને. પણ સાહેબ, બધાય માણસો પાંચ ગાણા ગાઈને પોતપોતાના ઘરે વ્યા જાય. સુરદાસ બાપ ઓસરીની ધારે ફાટલ એક ગોદડી લઈ નિંદ્રાને આધીન બની જાય. એટલે દીકરી ક્યાં જાય? એના ગરીબ ખોયડાની પાછળ વાડો હતો ને, વાડાની માલપા એક ઢોળીના ધડીમલે મારી મેલડી બેઠી હતી. મારી મેલડીના ધૂળના ધડી ભલે આવી દીકરી, મારી મેલડી ઊભી રહી જા. અરે બાપ, એ મારી મેલડીના ધૂળના ધડીમલે આવી. આડોશી પાડોશીને ખબર નથી સાહેબ, રાતના એકનો ટકોર થયો છે, જેના અંગની માથે પીઠી ચોળી છે. અને દીકરીએ પોતાના બાપના ઘરની ફાટલ તૂટલ ચુંદડી જે અંગની માથે વીંટી હતી ને, એ ચુંદડીનો શેડો લાંબો કરીને ઢીસણ વાળી અને ધોળીના ધડીમલે મારી મેલડી સામે આમ શેડો નાખીને એટલું કીધું, બા.
એ મારી મેલડી દેવ, મેં તારી પાસે કોઈ દી કાંઈ નથી માંગ્યું માં. મારી જન્મ દેનારી માનો પ્રેમ તો મેં પૂરો પામી નથી. મારી જન્મ દેનારી માના ખોળે મેં લાડ તો કોઈ દી કર્યા નથી. મારી મારો બાપ સુરદાસ છે ને તું એની માં છો ને, હે? મારા સુરદાસ બાપની માં છો એટલે તું તો મારી ગઈઢી માન. માડી, હું તારી દીકરી તારા ખોળે લાડ ન કરું તો ક્યાં કરું? માડી, હવે ખાલી 3 દી લાડ કરવા છે. ચોથા દિવસે તો આ ગરીબ ખોઈડે મારો બાપ મને ફેરા ફેરવી દેશે ને, એટલે હું મારા બાપને મેકીને વહી જઈશ ને ઘરના આંગણાને મેકીને મારી મેલડી હું કાયમ માટે વહી જઈશ. મારી મેલડી પાસે દીકરી આટલો પોકાર કરે. દીકરી મારી મેલડી પાસે આટલો પોકાર કરે ને, એક રાત વહી ગઈ, બીજો દિવસ ઉગ્યો, ત્યાં તો ગણેશનું સ્થાપન થઈ ગયું સાહેબ. ગણેશ સ્થાપન થઈ ગયું, લીલો માંડવો નખાઈ ગયો. માંડવાની માલપા સંધ્યા ટાણે 5 સુકનના ગાણા ગાઈને આડોશી પાડોશીની દીકરીઓ વહી ગઈ. પોતાનો બાપ વાળું પાણી કરીને બાપ હોઈ ગયો, દીકરી પાછી ગઈ સાહેબ. જઈ અને ઈની ધૂળના ધડીમલે મારી મેલડી સામે ઢીસણ વાળીને એટલું કીધું કે માં, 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 હું 15 વર્ષની થઈને હમંદણી થઈને મારા બાપના ઘરે ઘરેથી આડોશી પાડોશી પાસેથી કામ કરીને રોટલા માગીને મારા